Banaskantha ના ધાનેરા પાલિકા વિસ્તારમાં 2 દિવસ પાણી કાપ. નર્મદા કેનાલની પાણી પુરવઠાની પાઇપ રિપેરિંગ કરવાની હોવાથી પાણી કાપ. પાઇપલાઇનમાં લીકેજ હોવાથી આ પાઇપલાઇનનું સમારકામ કરાશે. 9 અને 10 જુલાઈના 2 દિવસ ચાલશે આ પાઇપલાઇન સમારકામની કામગીરી. ધાનેરા પાલિકા તરફથી નોટિસ આપી અને લોકોને જાણ કરવામાં આવી છે. લોકોને જરૂરિયાત મુજબ ટેન્કર મારફતે પહોંચાડાશે આ પાણી. લોકોને 2 દિવસનો પાણીનો જથ્થો સંગ્રહ કરવાની અપીલ કરવામાં આવી છે. તો 9 અને 10 જુલાઈ 2 દિવસ સમારકામને લઈ પાણી કાપ જાહેર કરાયો છે. પાઇપલાઇનમાં લીકેજ હોવાથી આ પાઇપલાઇનનું સમારકામ કરાશે. 9 અને 10 જુલાઈના 2 દિવસ ચાલશે આ પાઇપલાઇન સમારકામની કામગીરી. ધાનેરા પાલિકા તરફથી નોટિસ આપી અને લોકોને જાણ કરવામાં આવી છે. લોકોને જરૂરિયાત મુજબ ટેન્કર મારફતે પહોંચાડાશે આ પાણી. લોકોને 2 દિવસનો પાણીનો જથ્થો સંગ્રહ કરવાની અપીલ કરવામાં આવી છે. તો 9 અને 10 જુલાઈ 2 દિવસ સમારકામને લઈ પાણી કાપ જાહેર કરાયો છે.